રાધનપુર સાંસ્કૃતિક નગરીમાં એ તારીખ છ ચાર બે હજાર પચીસ ને રવિવાર ના રોજ અતિ ભવ્ય રાધનપુર નગરમાં જે રામ નવમી અંતર્ગત શોભા નીકળવાની છે ભગવાન રામની એમાં શાંતિ સમિતિના માં વધારેલ દરેક સમાજના અગણીયા આગેવાનો વધાર્યા અને શાંતિમય પરિપૂર્ણ યાત્રા થાય એ નિમિત્તે સૌએ ધર્મ રાધનપુરના નગરજનોએ સાથ સાકાર આપવાની વાત કરી અને ભવ્ય અતિભવ્ય રાધનપુરમાં રામચંદ્ર ભગવાનની યાત્રા એ રાધનપુર મસાલી રોડ આશાપુરા માતાના મંદિરથી પ્રસ્થાન થવાની છે અને નગરમાં થઈ બજારમાં થઈ અને ભરવાડવાસ રામાપીના મંદિરે સુધી ત્યાં સમાપન થવાની છે અને ભવ્ય યાત્રા નીકળવાની છે એવું હું કાંતિજી ઠાકોર જિલ્લા મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ અને આપ સર્વ નગરજનોને પણ નમ્ર વિનંતી કે આ યાત્રામાં યાત્રામાં રાધનપુરની ભવ્ય એવો મારો સંદેશ છે જય શ્રી રામ જય જય શ્રી રામ યાત્રા કઈ તારીખ છે અને સમય છે યાત્રા છ તારીખ અને સવારના બપોર થી એક વાગ્યા થી સાંજના સાડા પાંચ સુધી નગરમાં યાત્રા ભવ્ય યાત્રા નીકળવાની છે અને ત્યાં પ્રસ્થાન આશાપુરાથી માતાના મંદિરથી નગરમાં થઈ અને ભરવાડવાસમાં સંધ્યા આરતી કરી અને પરિપૂર્ણ યાત્રા પૂરી થવાની છે